પડે છે. વીતેલા પળોને યાદ કરીને રોવું પડે છે. જે અમૂલ્ય હોય તેને જ ખોવું પડે છે. કલ્પના અને વાસ્તવિકતા ભલે વિરુદ્ધ હોય, પણ સાકાર કરવા માટે સપનું તો જોવું જ પડે છે. સપનું નહીં રાતો બદલાય છે, મંઝિલ નહીં રસ્તો બદલાય છે. આશા રાખો મંઝિલ મળવાની, કારણ કે નસીબ બદલાય ન બદલાય પણ સમય જરૂર બદલાય છે. નસીબ બદલાય ન બદલાય, સમય જરૂર બદલાય છે. કલ્પનામાં વાસ્તવિકતા હોતી નથી. વીતેલી પળોને યાદ કરીને રોવું શું કામ? ગમે તેટલું અમૂલ્ય હોય પણ જે ખોવાય તેની કોઈ કિંમત હોતી નથી. અંતરથી યાદ કરનારને એકવાર જરૂરથી મળી લેજો, કારણ કે જ્યારે હયાત નહીં હોય પછી યાદ કરીને શું કરશો? હેતની ભરતી તો આવીને ચાલી જશે, પછી છીપલા વીણીને શું કરશો? ફૂલ છું, કાંટાનો શૃંગાર કરું છું. જિંદગી છે પણ મોતનો સ્વીકાર કરું છું. હું જીવનમાં એક ભૂલ વારંવાર કરું છું. હું માનવ છું અને માનવને પ્રેમ કરું છું. બંધ આંખે બધું જોવું પડે છે, એક પણ આંસુ વિના રોવું પડે છે. આજ તો છે જિંદગીની કરુણતા, આજ તો છે જિંદગીની કરુણતા કે સમયને સંજોગ કહી અને કેટલુંય ખોવું પડે છે. સમયને સંજોગ કહી કેટલુંય ખોવું પડે છે. દર્દ વિના જિંદગી અધૂરી છે, છતાં પણ જીવવું જરૂરી છે. ન કરશો અફસોસ તમારી જિંદગી પર, ન કરશો અફસોસ તમારી જિંદગી પર, કારણ કે તમારી જિંદગી વિના કોઈકની જિંદગી અધૂરી છે. કારણ કે તમારી જિંદગી વિના કોઈકની જિંદગી અધૂરી છે. તમારી જિંદગી વિના કોઈકની જિંદગી અધૂરી છે. હસ્તી તમારી બેફિકર હોવી જોઈએ, દુનિયાની નજર તમારા ઉપર હોવી જોઈએ. કામ એવા કરો જીવનમાં, કામ એવા કરો જીવનમાં કે ભગવાન પણ કહે કે આ નમૂનાની જગ્યા તો સ્વર્ગમાં હોવી જોઈએ, આ નમૂનાની જગ્યા તો સ્વર્ગમાં હોવી જોઈએ. જીવનમાં ગુમાવવાનું ઘણું બધું હોય છે, પરંતુ પામવાનું ખૂબ માપસરનું હોય છે. જે ખોવાય તેનો અફસોસ ન કરતા, કારણ કે જે ન ખોવાય એ જ આપણું પોતાનું હોય છે. જીવનમાં નાળિયેરના ઊંચા ઝાડ જેવું બનવા કરતાં વાંસના ઝાડ જેવું બનજો, કારણ કે જ્યારે વાવાઝોડું આવે છે ત્યારે નાળિયેરનું ઝાડ એ જડમૂળથી ફેંકાઈ જાય છે, પરંતુ વાંસનું ઝાડ એ પવનની દિશામાં પોતાને વાળે છે અને જ્યારે વાવાઝોડું શાંત થાય ત્યારે તે પાછું પોતાના સ્થાન ઉપર આવે છે. જીવનમાં જ્યારે તમારા સમક્ષ વિરોધ વધુ હોય ત્યારે શાંત થઈ જવું અને જેમ વિરોધીઓનું જોર ઓછું થાય તેમ તેમના ઉપર વાર કરવો. પોતાના વગર તો દુનિયા અટકી પડશે એવું માનનારાઓથી તો કબરો ભરેલી છે. જીવનમાં ક્યારેય એટલી બધી ભૂલ ન કરતા કે પેન્સિલની પહેલાં જ રબર ઘસાઈ જાય. જ્ઞાની માણસ તે છે જે બીજાની ભૂલોને બચાવી શકે છે. જીવનમાં ક્યારેક એક સારી વ્યક્તિનો સાથ હોય તો આખી જિંદગી જીવી શકાય છે યાર, પણ ક્યારેક એક સારી વ્યક્તિની શોધમાં આખી જિંદગી વીતી જાય છે. ક્યારેક એક સારી વ્યક્તિની શોધમાં આખી જિંદગી વીતી જાય છે.
કોને ખબર કોને ક્યાં જવું છે? દોડે છે બધા પણ મંઝિલ દૂર છે. ચાલવું પડે છે માટે ચાલે છે, પણ કોને ખબર કોને ક્યાં પહોંચવું છે? સંગાથ મળે ને વાટ પકડી લે છે, પણ કોણ પૂછે કે આ વાટનો મુકામ ક્યાં છે? કોણ પૂછે કે આ વાટનો મુકામ ક્યાં છે? અહીં જુદા જુદા માર્ગે અને જુદા જુદા ધામે પહોંચે છે લોકો, પણ અહીં નિજ ધામે પહોંચવાનો રસ્તો કોને ખબર છે? તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે તો હેલીના માણસો, માવઠું આપણને નહીં ફાવે. અંતમાં માત્ર ત્રણ વસ્તુઓથી ફરક પડે છે: તમે કેવું જીવ્યા, તમે કેવો પ્રેમ કર્યો અને તમે કેટલો ત્યાગ કરી શક્યા. પ્રતિભાવ આપો પણ પ્રતિક્રિયા નહીં. સાંભળો પણ બોલો નહીં અને વિચારો પણ ધારી ન લેશો. પોતાની જાતને સ્પષ્ટપણે જાણવાનું કાર્ય સહેલું છે. તમે જે શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છો તે તમે પોતે જ છો. તમે જે શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છો તે તમે પોતે જ છો. જ્યારે એક સાધારણ માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે ને, ત્યારે તે સાધુ બને છે, પણ જ્યારે એક સાધુ માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે ત્યારે તે એક સાધારણ માણસ બને છે. જ્યાં સુધી તમે તમારા મનમાંથી ઈચ્છાઓના મૂળને ઉખાડીને ફેંકી ન દેશો, ત્યાં સુધી દુઃખ ઉગવાનો માર્ગ શોધી જ લેશે. મૃત્યુ એ વાસ્તવમાં મૃત્યુ નથી, એ તો જીવન પછીના જીવન વચ્ચે માત્ર એક નાનકડો પડદો છે. મૃત્યુ એ જીવન પછીના જીવન વચ્ચેનો માત્ર એક નાનકડો એવો પડદો છે. પોતાને બુદ્ધિમાન કહેવા કરતાં, પોતાને બુદ્ધિમાન કહેવા કરતાં બીજાને બુદ્ધિમાન કહી અને પોતે અબુદ્ધ રહેવામાં પણ એકંદરે બુદ્ધિની કિંમત વધે છે. અંતે હું આ વાક્ય સાથે મારી વાણીને વિરામ આપતા એટલું જ કહીશ કે અત્યાર સુધી મને શાંતિથી સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય શ્રી.